નમસ્કાર ખેડૂત મિત્રો, તો હું મયુરસિંહ છાસેટિયા, મારી આ જે ચેનલ છે એમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ઓકે, અને આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું ને, જેને કહેવાય રીંગણની વાડી. અને રીંગણમાં પણ કઈ જાત? તો કે પાલનપુરી, બરાબર? એક જબરજસ્ત એક તમને જે કહેવાય ને કે પાલનપુરી રીંગણ, એની અંદર એક બેસ્ટ પરિણામ જે આપણા ખેડૂત મિત્ર છે એમને મળી આવ્યું છે, બરાબર? તો સૌ પ્રથમ તો હું તમને ખાલી આજે તો હું તમને ખાલી માહિતી આપીશ રીંગણની, બરાબર? કે ઘણા લોકો રીંગણની વાડી કરતા હોય જેમાં ઘણા બધા ઇસ્યુ આવતા હોય, જેમ કે રોમાટ આવી જવી, બરાબર? પછી અમુકને વ્હાઇટ મશીનનો પ્રોબ્લેમ વધારે હોય, બરાબર? લીલી પોપટી વધારે આવતી હોય, ઈયળ વધારે આવતી હોય, કોહર વધારે લાગતો હોય, ફાલ ઓછો આવતો હોય, ફાલ ગરી પડતો હોય, તો એની અંદર આપણે શું ઉપયોગ કરી શકીએ અને સારામાં સારું રિઝલ્ટ લઈ શકીએ, એના માટેનું હું તમને એક બેસ્ટ આજે ટ્રીટમેન્ટ બતાવવા જઈ રહ્યો છું. ઓકે, પણ ટ્રીટમેન્ટ બતાવતા પહેલાં હું તમને એટલું જ કહીશ કે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક અને શેર અને છેલ્લે તો સબસ્ક્રાઈબનું ભૂલતા જ નહીં, અને અધૂરું કામ કરવાનું નહીં. સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ આઇકનને ખાસ ટાઈપ કરી દેવાનું. ઓકે, તો સૌપ્રથમ તમને ખાલી રિઝલ્ટ બતાવીશ. પહેલાં તો તમે આ પહેલાં ફ્લાવરિંગ જુઓ, બરાબર? તમને ચોખ્ખું દેખાતું હશે પહેલું આ ફ્લાવરિંગ, કેટલું ફ્લાવરિંગ ને કેટલું જવાન બેઠેલું છે, બરાબર? આ તમે જોઈ શકો. ઓકે, આ તમે બતાવો. સૌપ્રથમ તો આની ક્વોલિટી જુઓ રીંગણની, છે કોઈ ડાગી બાગી? એકદમ ક્લિયર એની ક્વોલિટી, શાઇનિંગ ક્વોલિટી એકદમ જોરદાર. અને એક નહીં બતાવી શકું, આ જુઓ છે ટોટલી બધા રીંગણ તમે જુઓ. ઓકે, આ તમે જુઓ ખાલી એની ક્વોલિટી તમે જુઓ ખાલી એની શાઇનિંગ, બરાબર? બજારમાં ખાલી આમ મૂકો ને એટલે આમ પડતા જતું રહે વસ્તુ, એટલી જબરજસ્ત અમને પરિણામ મળ્યું છે. હવે આ પરિણામ તમે જોયું. બીજી વસ્તુ કે આ તમે ઉપરથી રીંગણની વાડી ખાલી આમ ફોનથી બતાવો ત્યાંથી. ઓકે, આમાં તમને કોઈ જગ્યાએ કોકરવાટ જોવા મળે, કોઈ જીવાત જોવા મળે, બરાબર? કોઈ ઈયળ જોવા મળે છે? વાડી સારી, ગ્રીનરી વાડી, ફ્લાવરિંગ બી જોરદાર, પ્રોડક્શન બી જોરદાર, અને જે રીંગણ આવે, જે પ્રોડક્ટ આવે એની ક્વોલિટી પણ જોરદાર. તો તમારે એક સાથે જોતી હોય તો કરવું શું પડે? તો કરવાનું કંઈ નથી. હું તમને જે ટ્રીટમેન્ટ કહું, એગ્રો કરતાં સારી, સસ્તી અને સૌથી બેસ્ટ. તો આમાં હું તમને વાત કરું તો સૌ પ્રથમ તો આજે શું હોય કે આપણે કોઈ બી ખેતી કરીએ તો પહેલું નાખવું શું પડે? ખાતર. તો ખાતરની અંદર ઘણા લોકો ડીએપી નાખતા હોય, યુરિયા નાખતા હોય, ઘણા બધા રાસાયણિક ખાતર નાખતા હોય, બરાબર? પણ આપણી જોડે એક આ પ્રોડક્ટ છે ભૂમિ મેક્સ. ઓકે, 250 mlની બોટલ આવે ભૂમિ મેક્સ, જેમાં 16 પ્રકારના ખાતર છે. કેટલા? 16 પ્રકારના. આજે આપણે માર્કેટમાંથી ઘણા બધા અલગ અલગ ખાતર લાવતા હોય, જેમ કે ડીએપી લાવો, યુરિયા લાવો, સલ્ફેટ લાવો, એનપીકે લાવો, સીએમએસ લાવો, બધી વસ્તુ એકમાં જ આવી ગઈ. બીજું કે આજે રોમાટની તકલીફ ઘણી બધી હોય છે રીંગણની અંદર. ઓકે, તો એ વસ્તુ આનાથી નહીં આવે. બીજું કે જમીનજન્ય કોઈ બી તકલીફ હોય, ફૂગ આવી, બરાબર, નિમાટોડ લાગો, સિકાટોકા લાગો, એ વસ્તુ આનાથી આવે નહીં. ત્રીજી વસ્તુ કે જમીનમાં જે અસ્તવ્યસ્ત જે ખાતર પડી રહ્યો હોય એને ખેંચીને છોડ સુધી પકડવાનું કામ પણ આપણું ભૂમિ મેક્સ કરે.
વસ્તુ કેટલી છે? એક, પણ ફાયદા કેટલા? અનેક. એટલે ઓકે, તો એક આ વસ્તુ એમણે ડ્રિન્ચિંગમાં આપેલી છે, બીજું કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો નથી અને કરવો બી ના જોઈએ, બરાબર? કેમ કે આપણને ખબર છે કે રાસાયણિક ખાતરથી શું નુકસાન થાય છે અને શું ફાયદા થાય છે આપણને આનાથી. ઓકે, તો એક આ વસ્તુને એમણે જમીનમાં આપેલી છે. બીજી તમને વાત કરું તો એક આ ક્રોપ મેક્સ, બરાબર, અને બ્લૂમ ફર્સ્ટ. હવે આ કામ શું કરે? તો પહેલાં તો આ તમે જે વાડી બતાવી કે આની પર તમને આ નવી નવી ફૂટ તમે જુઓ, બરાબર, નવી ફૂટ ચાલુ થઈ ગઈ અને જેવું ફૂટ ચાલુ થાય એટલે ઉપર જવાન આવવાનું સ્ટાર્ટ, બરાબર? આ તમે જુઓ, એટલે કહેવાય કે જવાન બી સારામાં સારી આવી, ક્વોલિટી પણ એક નંબર. તો એ કામ છે આનું બ્લૂમ ફર્સ્ટનું, જે તમારે ફ્લાવરિંગ વધારે, ફ્લાવરિંગને ગરવા ના દે, ક્વોલિટી સારી કરે, ઓકે, પ્રોડક્શન ટૂંકમાં વધારે. બીજી વસ્તુ કે ક્રોપ મેક્સનો જે એમણે સ્પ્રે કર્યો છે એના લીધે તમને વાડી એકદમ ગ્રીનરીવાળી લાગશે, આમાં કંઈ તમને તકલીફ જેવું લાગશે નહીં. વ્હાઇટ મચ્છી હોય, પછી બ્લેક થીપ્સ હોય, કોઈ બી જીવાત હોય કે ઈયળ બી હોય કે કોવરો બી હોય, એ વસ્તુ આનાથી તમારે એકદમ નીલ થઈ જશે. તો આ ત્રણ વસ્તુને એમણે ઉપયોગ કરેલો છે, બરાબર? હવે વાત કરું એરિયાની, તો આ એરિયા લાગે આપણો કયો? તો કે ચીખલી તાલુકો અને જિલ્લો લાગે નવસારી. તો ચીખલી તાલુકાની અંદર આપણા જે ખેડૂત મિત્ર છે એમને સારામાં સારું બેસ્ટ રીંગણની અંદર એમને રિઝલ્ટ મળેલું આવ્યું છે. આ તમારે પ્રોપર વાડી જોવી હોય, બરાબર, તો તમે મારો જે નંબર નીચે આપેલો છે તમે કોન્ટેક્ટ કરી શકો. હું તમને વાડી પણ બતાવીશ કે આટલી બેસ્ટ વાડી તમને ક્યાંય જોવા મળશે નહીં. અને પાલનપુરી રીંગણ એકદમ જોરદાર ક્વોલિટી, બરાબર? તો ફરી એકવાર કે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો thank you.